ઝવેરચંદ મેઘાણીએ એમ કહેવાય છે કે ગીરના નેસડામાં ગયેલા અને ખજૂરીનો નેસ ત્યાં આગળ એ દુલાભાયા કાગની સાથે ગયેલા અને ત્યારે આ બનાવ બન્યો હતો કે ચૌદ વર્ષની નાની એવી છોકરી ચારણની, અને એને ખબર પડી કે એની વાછરડી હતી નાની હિરલ કરીને, અને એ હિરલને આ રીતે સિંહ છે, સાવજ છે, એ ઉઠાવી ગયો હતો અને એની પાછળ દોડીને આ પોતાની વાછરડીને છોડાવી. તો આ ચૌદ વર્ષની જે ચારણ કન્યા હતી હીરબાઈ, એનું આવું પરાક્રમ જોઈને, એનું શૌર્ય જોઈને એ સમયે તાત્કાલિક ઝવેરચંદ મેઘાણીને આ સ્ફુરેલી કવિતા છે. અને એમ કહેવાય દુલાભાયા કાગે તો એમ કીધું છે કે મેઘાણી પણ એ રીતે એમાં ભાવ વિભોર બની ગયેલા કે ઓટોમેટિક એકદમ આ રીતની આખી કવિતા છે ચારણકન્યા એ આ રીતે સ્ફુરી અને ત્યાં જ એમને કંઈ પણ કાગળ હતું નહીં, કલમ હતી નહીં, અને પોતે આ રીતે જોયેલું દ્રશ્ય અને પોતે ગાતા જતા હતા અને આ રીતે આખી કવિતા લખાઈ છે. તો આવી સરસ કવિતા અરવિંદ બારોટ સાહેબના મોઢેથી સાંભળવા મળે.
ક્લેપ, તાળી જોશે બધાને આમાં. હું શરૂ કરું પછી વગાડજો. કે સાવજ ગરજે સાવજ ગરજે, વન રાવણનો રાજા ગરજે, ગીર કાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો યરી ગરજે, કડપાતળિયો જોધો ગરજે, મોફાડી માતેલો ગરજે, જાણે ગોજો ગંદર ગરજે, નાનો જેવો સમંદર ગરજે, નાનો જેવો સમંદર ગરજે. હે ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. થર થર કાંપે, થર થર કાંપે, થર થર કાંપે, થર થર કાપે, વાડામાં વાછડલા કાપે, કુબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડલા કાપે, પહાડોના પથ્થર પણ કાપે, સરિતા વહુના જળ પણ કાપે, સૂતાને જાગંતા કાપે, જળને ચેતન સૌએ કાપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જોત ઝબૂકે, ટમટમતી બે જોત ઝબૂકે. જડબા ફાડે, જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસ લસ કરતી લસલસ કરતી જીભ ઝુલાવે, બાદર ઉઠે, બાદર ઉઠે, બડકંદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘરનારી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખારો ખાનારા ઉઠે, માનો દૂધ પીનારા ઉઠે, જાણે આબ મિનારા ઉઠે. ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે, ઊભો રેજે, ત્રાડ પડી કે ઊભો રેજે, ગીરના કુત્તા ઊભો રેજે, કાયર દુત્તા ઊભો રેજે, પેટ ભરાતું ઊભો રેજે, ભૂખ મરાતું ઊભો રેજે, ચોર લૂંટારા ઊભો રેજે, ગાગોજારા ઊભો રેજે. ત્યાં તો ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ચડંતી ચારણ કન્યા, જો બનવંતી જો બનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા ને નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંખ ઉડા ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. ત્યાં તો ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમે લીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથી નો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો અને નાનકડી છોડીથી ભાગ્યો.